નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran સાતના વિજ્ઞાન વિષયની બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતના વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરી આપો, જેમના ગુણ બે. નંબર એક, ઈસ્ટમાં પ્રજનન કઈ પદ્ધતિ દ્વારા થાય છે? કલિકા સર્જન. નંબર બે, નીચેના પૈકી કઈ વનસ્પતિનો છોડ મૂળ દ્વારા ઉત્પન્ન થાય છે? સક્કરિયા. બ, વ્યાખ્યા આપો, જેમના ગુણ બે. નંબર એક, ઉત્સર્જન, તો કે કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. નંબર ત્રણ, પ્રજનન, પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. ક, એક શબ્દમાં ઉત્તર આપો, જેમના ગુણ બે. નંબર એક, સમયનો પ્રમાણભૂત એકમ કયો છે? સેકન્ડ. નંબર બે, ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કયા એકમમાં મપાય છે? કિલોમીટર પ્રતિ અવર. ડ, નીચેની સંજ્ઞા ઓળખી તે વિદ્યુત ઘટકનું નામ જણાવો, જેમના ગુણ બે. વિદ્યુત કોષ અને વિદ્યુત બલ્બ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલ છે. પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને તમે ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે અ, તફાવત આપો, દરેકના બે ગુણ, જેમના ગુણ ચાર. ધમની અને શિરાનો તમને અહીં તફાવત આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને લખી પણ શકો છો. નંબર બે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાનો પણ અહીં તમને તફાવત આપેલો છે. આ અંતર્ગોળ અરીસાનો છે અને આવડો આ છે બહિર્ગોળ અરીસો. પ્રશ્ન બે બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ ચાર. પેલું જોડકું જોઈએ. નંબર એક, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર ફ્યુઝ. નંબર બે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર વિદ્યુત ઘંટડી. નંબર બે, તેમાં નંબર એકને નંબર બે સાથે બી સાથે જોડીશું, નંબર બેને એ સાથે. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ વર્ગીકરણ કરો, જેમના ગુણ આઠ. નંબર એક, નીચે આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ પાણી અને પવન દ્વારા વર્ણ વર્ગીકરણ કરો. પાણી દ્વારા નાળિયેર, કમળ. પવન દ્વારા મેપલ, સરગવો. નંબર બે, નીચેનાને આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોમાં વર્ગીકૃત કરો. તો આભાસી સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો. વાસ્તવિક બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, બહિર્ગોળ અરીસાના બે ઉપયોગ જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. નંબર બે, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો અટકાવવા તમારા બે સૂચનો જણાવો. નંબર ત્રણ, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્કીનના કાર્યો સમજાવો. નંબર ચાર, બહિર્ગોળ લેન્સના ઉપયોગો જણાવો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે. નંબર બે, ચોમાસામાં ગમે તે સ્થળે વનસ્પતિ ઉગી નીકળે છે. નંબર ત્રણ, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય ત્યારે હોકા યંત્રની સોય આવર્તન દર્શાવે છે. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર ચાર, એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ ઊંધું લખવામાં આવે છે. ત્યાર પછી નંબર પાંચ, એલ્યુમિનિયમની થાળીમાં પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકાતું નથી. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ બાબત તપાસી નક્કી કરે છે? તો કે તેની નાડીના ધબકારા તપાસીને. નંબર બે, પ્રાણીઓ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય છે તે સમજાવો. ત્યાર પછી નંબર ત્રણ, આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે, સમજાવો. તો કે આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે તે છેડો અલગ કરવાથી પરિપથનો પ્રવાહ અટકી જાય છે, તેથી તે બલ્બ પ્રકાશિત થાય છે. નંબર ચાર, ખાદ્ય તેલોને ગટરમાં કેમ ન નાખવા જોઈએ? તો તેમનો જવાબ પણ આપેલ છે અહીં. પ્રશ્ન સાત અ, એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નંબર એક, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? પરાગરજ પરાગાશયમાં ઉત્પન્ન થાય છે. નંબર બે, પરાગરજના વાહકો જણાવો. તો કે પરાગરજના વાહકો પવન, પાણી અને કીટકો છે. નંબર ત્રણ, સ્પાયરોગાયરા શું છે? સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે, તે સ્વાવલંબી છે. બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ છ. નંબર એક, સાદું લોલક ચાલીસ સેકન્ડમાં વીસ દોલનો પૂર્ણ કરે છે, તો લોલકનો આવર્તકાળ શોધો. બે સેકન્ડ.
નંબર બે, એક કારની સરેરાશ ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક છે, તો તેણે બે કલાકમાં કેટલું અંતર કાપ્યું હશે? તો કે પચીસ કિલોમીટર પ્રતિ કલાક અવર. નંબર ત્રણ, અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણસો ને વીસ કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે આઠ કલાક સમય લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. અહીં ઝડપ શોધીને આપેલી છે, તો કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પ્રશ્ન આઠ, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેમના ગુણ આઠ. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. નંબર બે, મનુષ્યનું હૃદય, જે આકૃતિ દોરી અને નામ નિર્દેશિત કરી આપેલું છે. પ્રશ્ન નવ, નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. ત્રણમાંથી ગમે તે બે, જેમના ગુણ આઠ. નંબર એક, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે દર્શાવવું. તેમાં સાધન સામગ્રી અહીં આપેલ છે, આકૃતિ પણ આપેલ છે, ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં આપેલ છે. અવલોકન અને નિર્ણય. નંબર બે, ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થતું અલિંગી પ્રજનન સમજવું. સાધન સામગ્રી અહીં આપેલ છે અને પદ્ધતિ, ત્યારબાદ અવલોકન પણ આપેલ છે અને નિર્ણય. નંબર ત્રણ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. તો તેમાં સાધન સામગ્રી આપેલ છે, આકૃતિ પણ આપેલ છે, ત્યારબાદ પદ્ધતિ આપેલ છે અને અવલોકન પણ અહીં આપેલ છે અને નિર્ણય. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ ચાર. નંબર એક, તમારા આસપાસમાંથી મળી આવતી વસ્તુઓમાંથી રેતઘડીનું નિર્માણ કરી તેની કાર્યપદ્ધતિનું વર્ણન કરો. તો કે શું જોઈશે અને શું કરીશું, તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર બે, આપેલ લોખંડનું લોખંડની ખીલ્લીનું વિદ્યુત ચુંબક બનાવવું. તેમાં સાધન સામગ્રી આપેલી છે, ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં આપેલ છે અને અવલોકન પણ અને નિર્ણય પણ આપેલ છે. અને વેકેશનનો તમે સદુપયોગ કરી શકો છો વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.